સરદાર શું કોઈ અટક છે? સરદાર શું કોઈ જાત છે? સરદાર શું કોઈ ધર્મ છે? અને આ સાવરકરની જેમ જાતે સરદારે લીધેલું બીરું છે? વલ્લભભાઈ પટેલે જાતે બીરું લીધું હતું? આ સાવરકરે જાતે બીરું લીધું હતું, હું વીર છું. કોણ છે તો તમે બધા જાણો છો. સરદાર પટેલે જાતે લીધું હતું. મારી એક બ્રાહ્મણ તરીકે, આ દેશનો ભારતીય તરીકે અને આ સરદારના સેવક તરીકે વિનંતી કરવા આવ્યો છું, જય સરદાર જય પાટીદાર બોલવાનું બંધ કરી દો, જય સરદાર જય ભારત બોલો. કારણ કે સરદાર કોઈની જાગીર નથી. સરદાર જેટલા તમારા છે એટલા જ મારા છે.
જય હો,
આ સરદારને ટૂંકા કરવા માટેનો પ્રયત્ન છે.
જય હો.
અને જિજ્ઞેશભાઈ, તમને પણ વિનંતી છે, તમારે પણ બોલવું પડશે. એકલા સરદારને ટૂંકા નથી કર્યા, જોડે જોડે આંબેડકરને પણ કર્યા છે. કારણ કે જય ભીમ એટલે દલિત નહીં, જય ભીમ એટલે સંવિધાન, એ કહેવું પડશે તમારે. કારણ કે એમને તમને અધિકાર નહીં આપ્યો, હું અહીં જે બૂમ પાડું છું ને એનો મને પણ અધિકાર આપ્યો છે. મિત્રો, આ લડાઈ આજે બહુ પાયાથી તમને કહીશ, આ લડાઈ ખાલી સ્ટેડિયમની નથી, આ લડાઈ એરપોર્ટની નથી, આ લડાઈ સરદાર પટેલ યુનિવર્સિટીની નથી, આ લડાઈ બહુ મોટી લડાઈ છે, કારણ કે સરદારના વિચારોની લડાઈ છે. 270 રૂપિયા ખિસ્સામાં લઈને જેણે દેશ માટે બલિદાન આપ્યું અને મરતા મરતા 270 રૂપિયા પણ દેશને સોંપી દેવાનું જેણે કીધું એ સરદાર હતો. રૂપિયા માટે નામ બદલી નાખે. મેયર કોણ હતો? કોણ હતો ભાઈ અમદાવાદનો મેયર? નામ હું સર્ચ કરો તો મળી જશે. એરપોર્ટનું નામ બદલ્યું કમિટીમાં કોણ હતો? સરદાર પટેલ યુનિવર્સિટીમાં સરદારથી મોટું મૂકી દીધું એ કોણ હતો? સરદારના 15 ડિસેમ્બરે કોન્વોકેશન સરદારના દિવસે નહીં કરી અને બીજા દિવસે પેલા ભાઈને શાહને બોલાવીને કર્યું એ કોણ હતો? શોધજો, આપણામાંથી જ હતો. આપણી અંદર બેઠેલા જે લોકો છે, જે પૈસા માટે, જે ડરથી, જે મતલબથી, જે પોતાના સ્વાર્થ માટે સરદારના સન્માનને ગીરવે મૂકીને મોઢામાંથી તો જય સરદાર બોલે છે અને સાવરકરની જેમ તલવા ચાટે છે, એવા લોકોને દૂર કરો, જીતી જઈશું.
અને એટલા માટે જ આપની વચ્ચે આવ્યો છું. સરદાર પટેલ એટલે એકતા, સરદાર પટેલ એટલે અખંડતા, સરદાર પટેલ એટલે માનવતા અને સરદાર પટેલ એટલે માફી નહીં, માફી આપનાર, માફી માંગનાર નહીં. આ વાત લઈને તમારી વચ્ચે અમે આવ્યા છીએ. આ લડાઈ પાટીદાર સમાજની નથી, આ લડાઈ બ્રાહ્મણ સમાજની નથી, આ લડાઈ દલિત સમાજની નથી, આ લડાઈ ક્ષત્રિય સમાજની નથી, આ લડાઈ મુસ્લિમની નથી, આ લડાઈ શીખની નથી, આ લડાઈ હિન્દુની નથી, આ લડાઈ ઈસાઈની નથી, આ લડાઈ આ ભારતના નીવની છે. આ પતી જશે ને એટલે તમારા મારા બાળકો પતી જશે. આમને તમને ભાગલા પાડી દીધા છે. પાટીદાર એટલે સરદાર, પંડિત એટલે બ્રાહ્મણ, ગાંધીજીને તો તમે જાણો જ છો એમને શું કર્યું, અને આંબેડકર સાહેબ એટલે દલિત. હવે આ તમે આખી બારકડીના એક એક શબ્દો એક એક ખૂણામાં અલગ થઈ ગયા છો, એટલે ગુજરાતમાં દારૂ ચાલુ થયો, ગુજરાતમાં ડ્રગ્સ ચાલુ થયું, ગુજરાતમાં ગાંજો ચાલુ થયો, સ્કૂલો કોલેજો વેચાતી થઈ, મન ફાવે એવા કાયદા આયા અને તમારી પર ગુલામીની સાંકળ ફેરવી, કારણ કે તમે અલગ અલગ પડી ગયા ને અલગનું પહેલું પ્રેક્ટિકલ એમને કર્યું સરદાર પટેલ. સરદાર એટલે ભારત. એટલે હવે નારો લગાવો ને ધનજીભાઈ તો કેવું પડશે, જય સરદાર જય ભારત, જય સરદાર જય પાટીદાર નહીં. અને આ વાતને આપણે બધા લઈને આગળ વધવાનું છે. અમે સૌ આપની સાથે છીએ, ખભોથી ખભો મિલાઈને લડીએ છીએ, પૂરી ચટ્ટાનથી લડીએ છીએ. અને હું તમને પહેલા કહું છું, આજે કહું છું, વારંવાર કહીએ છીએ, જેની જોડે છે તમારી જોડે લડવા નહીં આવે, કારણ કે એને જવાનો ડર છે. જેની જોડે કશું નથી ને મેદાને આવ્યું, આપણું કશું જ નહીં લઈ લે, છે જ નહીં. આઈન ભાઈ સીબીઆઈ મોકલ, ઈડી મોકલ, બીડી મોકલ, ડીલી મોકલ, જે મોકલ મોકલ, પણ લડીશું. એટલે આ લડાઈ માત્ર નામની નથી, ઘરે ઘરે જવું પડશે, શેરીએ શેરીએ કહેવું પડશે. આ તમારા ને મારા બાળક માટે, તમારા ને મારા પરિવાર માટે, આવનારી પેઢી માટેની લડાઈ છે. 200 અંગ્રેજો આવીને 200 વર્ષ રાજ કર્યું, આપણા જ લોકો ચાટુકારતા કરતા હતા એટલે ગુલામ થયા. ભગતસિંહ ફાંસી આપવા વાળો અંગ્રેજ નતો ને જલિયાવાલા બાગમાં ગોળી ચલાવનારે અંગ્રેજ નતો. જિગ્નેશભાઈ, સાચી વાત ને મારી? આપણા જ હતા. એટલે અહીં પણ આપણું પતન કરવા વાળા આપણા જ લોકો છે, એની સામે લડવું પડશે. 200 ગોરા અંગ્રેજોએ 200 વર્ષ રાજ કર્યું, આ 300 કાળા અંગ્રેજો મૂકીને ગયા છે. એ લોકો ફરી ગુલામ ના બનાવી દે એટલા માટે આની લડાઈ લડવાની છે.
તૈયાર છીએ? તમે બધા સરદાર છો? સરદાર છો? બે હાથ ઊંચા કરો, અમે બધા સરદાર છીએ. અને જે સરદાર છે ક્યારેક કોઈ માયકા લાલથી ડરતો નથી, એ સરદાર હોય. એ પછી ગમે એટલો મોટો આલિયા માલિયા જમાલિયાનો રાજા હોય, પણ જે ડરે નહીં એ સરદાર, જે વેચાય નહીં એ સરદાર, જે માફી ના માંગે એ સરદાર, જે પ્રામાણિક હોય એ સરદાર, જે લીડર હોય એ સરદાર. સરદાર એક વિચારધારા છે અને 36 એક કોમની જે સાથે રહે એ જ સાચો સરદાર છે. આવો સાથે મળીને સરદારના સન્માન સાથે ફરી ભારતનું નિર્માણ કરીએ, એ જ વિનંતી કરવા આવ્યો છું. કઈ ભૂલચૂક થઈ હોય તો માફ કરજો, પણ સરદારનો અવાજ છે એટલે આવો જ રહેશે. જય જય સરદાર, ભારત માતા કી, ઇન્કલાબ.